આ દેવ હોય. અઘોરી મહારાજ, જીન અને સુડેલ, આ ત્રણ જો કોઈના કોઈના પર પ્રભાવ નાખે ને તો એની જિંદગી ખરાબ કરી નાખે. અઘોરી મહારાજનો પ્રભાવ થાય એટલે એને એને ભાગવાની ઈચ્છા થાય, ઘર છોડવાની ઈચ્છા થાય. જીન મહારાજ હોય ને એટલે એ પોતાના શરીર પર પ્રભાવ નાખ્યો ને એ શરીરને શું નુકસાન થાય એ જીનને ચિંતા ના થાય, ખોટા ખરાબ વિચાર કરાવે એને. સુડેલ હોય એ ખોટા માર્ગે લઈ જાય, એ દરેક લક્ષણ એની પહા હાસા કો ખોટા.
સાચું માડી, સાચું માડી,
જીન હોય ને એ વ્યસન કરાવે, ખોટું વ્યસન કરાવે, એને વ્યસન એ. આ ત્રણે ત્રણ દેવને, આ ત્રણમાંથી એક દેવને જમાડો ને બે રહી જાય ને તો ફેલ. દરેકને એક સાથે જમાડવા પડે. અને બની શકે તો દરેકના ખાતામાં પાંચ પાંચ કિલો પંદર કિલો ધોણા નાખો ને નોમ દઈ દઈને કે અઘોરી મહારાજ પાંચ કિલો તમારા ખાતામાં, જીન મહારાજ જેને ઝંડ કહેવાય, એક પીર કહેવાય, નાપાક પીર, એના ખાતામાં પાંચ કિલો ધોણા ને સુડેલ હોય એના પાંચ કિલો એના ખાતામાં.
હા માં.
એ સુડેલ હોય એ મુસલમાની બીબલી શિકોતર માતા જેને કહેવાય, એ બીબલી શિકોતર માતા, એ શિકોતર માતા હોય જેને એ સુડેલ કહેવાય, મુસલમાની સુડેલ. ઘણીવાર હિન્દી બોલવાની ઈચ્છા થાય ને હિન્દી બોલે, ગુણગુણાવે.
હા હા માં.
ગરીબાને ગરીબાને ગોણા ગોણા એકલા એકલા ગાતો હોય, ગોણું શું ગાતો હોય એ તો ખબર ના હોય, ધ્યાન બીજે હોય અને ગોણું ગવાય અહીંથી મોઢે.
હા. હા માં.
એ ગોણા ગોણા ગાય ને તો એ જીન ગાય, પીર હોય. ઘણી વારે ઘણી વાર હોય કોઈ નહીં, પણ એ હિન્દી બોલી જાય,
હા માં.
ઈ ઈ પીર બોલાવે. આ ત્રણે, આ દરેકને હું જાહેર કરું કે ના કરું, પણ આ ત્રણેય દેવ દરેક એરિયામાં કે દરેક ફળિયામાં, દરેક જગ્યાએ, દરેક વ્યક્તિના આસપાસ હોય હોય ને હોય.
ખરું માડી. આ પીન આવે ને તો મને આવું જ કે છે કે આ જો વ્હાઈટ કપડા વાળો મને લેવા આવ્યો છે, અહીંયા ઊભો છે, પણ મને કશું ના દેખાય. એ બોલે ઘરમાં એકલાય, અહીંયા ઊભો છે, મારી જોડે બેઠો છે, આવું આવું મને બોલે.
ઈ સફેદ કપડા વાળું જીન જાઓ, કીધું એ પ્રમાણે જમાડજો અને બની શકે તો ચકલાને ચણ નાખીને પૂનદાન કરજો. અને ધીરા પડે ને એ દેવ એ થાળે પડી જાય ને, એ થાળે પડશે એટલે આનું મન થાળે પડી જાય, એ તમે બે હળીમળી રહેશો, આવો સમય બનશે.
હા માં.
પણ